નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
શું જંબુસરમાં રોયલ્ટી વિનાનો રેતીનો વેપલો ચાલી રહ્યો છે? આ ગેરકાયદેસર રેતીના વેપલાને કોના આશીર્વાદ છે? કોના છુપા આશીર્વાદથી આ રોયલ્ટી વિના અને ઓવરલોડ ટ્રકની ગાડીઓ એ ધમધોકાર દોડી રહી છે? આવા અનેક પ્રશ્નો સામાન્ય પ્રજામાં તો ચર્ચાઈ રહ્યા છે, પરંતુ જે વહીવટી અધિકારીઓની આ ગેરકાયદેસર રેતીનું વહન અને ઓવરલોડ ટ્રકોને રોકવાની જવાબદારી છે, એ અધિકારીઓના પેટનું પાણી કેમ નહીં હાલતું હોય? જંબુસરમાં પનો રેતી જે ઈંટોના ઉત્પાદનમાં વધારે પ્રમાણમાં ઉપયોગમાં લેવામાં આવે છે અને જંબુસર તાલુકામાં ઈંટના ઉત્પાદનના અનેક ભઠ્ઠાઓ આવેલા છે, ત્યારે આવા ઉત્પાદકોની જરૂરિયાતને સંતોષવા માટે પનો રેતીનું મોટા પ્રમાણમાં જંબુસર તાલુકામાં વેચાણ કરવામાં આવે છે, જેમાં આવતી રેતી એ રોયલ્ટી વિનાની તેમજ ઓવરલોડ ગાડી ભરેલી જોવા મળી રહી છે. આવી જ એક રોયલ્ટી પાસ પરમિટ વિનાની રેતીના ખનન કરતા આ ડમ્પરના દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો, પરંતુ આ માત્ર એક નમૂનો છે. આવા અનેક ડમ્પરો ધમધોકાર જંબુસર વિસ્તારમાં રેતી ભરીને દોડી રહ્યા છે. આરટીઓના નિયમ અનુસાર ભરેલા પદાર્થ ઉપર પ્લાસ્ટિક ઢાંકવું એ ફરજિયાત છે, પરંતુ આવું પ્લાસ્ટિક ઢાંકવાની તસદી પણ આ ટ્રક ચાલકો કે ટ્રકના માલિકો લેતા નથી, એટલે રસ્તે ધૂળની ડમરીઓ પણ ઉડતી જોવા મળી રહી છે. અને રેતીની ડમરીઓ ઉડતી હોય રસ્તે ત્યારે ટુ વ્હીલર વાહન ચાલકો માટે જીવનું જોખમ બનતું હોય છે. પરંતુ તેમ છતાંય આ રેતીના ઓવરલોડ ડમ્પરો એ ધમધોકાર જંબુસર પંથકમાં વિના વિઘ્ને દોડી રહ્યા છે, ત્યારે પ્રજામાં ઉદ્ભવતો આ પ્રશ્ન એ સ્વાભાવિક છે કે આ ગેરકાયદેસર રેતી ખનન કરીને દોડતા રોયલ્ટી વિનાના ઓવરલોડ ડમ્પરોને કોના આશીર્વાદ છે? શું સરકારી અધિકારીઓના ચાર હાથ છે કે પછી રાજકીય આગેવાનોની આની ઉપર પ્રેમ વરસાયો છે એ જણાતું નથી, પરંતુ રેતીના ડમ્પરો તો ધમધોકાર જંબુસર પંથકમાં દોડી રહ્યા છે.